બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે આપણા દેવી દેવતાઓના રંગ અને રહસ્ય વિશે. રંગ એટલે કે શરીરનો વાન. શરૂઆતમાં પૃથ્વી પર ચાર અલગ અલગ રંગોના લોકો રહેતા હતા પ્રાચીન સમયમાં, અને હજુ પણ છે. શ્વેત, રક્ત, પિત્ત અને કૃષ્ણ, એટલે કે સફેદ, લાલ, પીળા અને કાળા રંગના લોકો સૌથી વધુ હતા. આ લોકોને ગોરા, લાલ, પીળા એટલે કે ઘઉંવર્ણા અને કાળા કહેવામાં આવે છે. પરંતુ શું કોઈએ ક્યારેય વાદળી કે કાળા રંગના લોકોને જોયા છે? એવું માનવામાં આવે છે કે પ્રાચીન સમયમાં વાદળી ચામડીવાળા લોકોની એક જાતિ અસ્તિત્વમાં હતી. આજે પણ ઘણા લોકોની આંખો વાદળી કેમ અને કેવી રીતે હોય છે? શું પ્રાચીન સમયમાં વાદળી ચામડીવાળા લોકો ખરેખર અસ્તિત્વમાં હતા? વાદળી રંગ જે અનંતતાનું પ્રતીક છે, તેને હિન્દુ ધર્મમાં આત્માનો મૂળ રંગ માનવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે જ્યારે પાણી ઊંડું હોય છે ને ત્યારે તે વાદળી દેખાય છે. વાદળી રંગ વિશાળતા, વ્યાપકતા અને અનંતતા દર્શાવે છે. જેમ વિશાળ આકાશ વાદળી છે, તેવી જ રીતે અનંત સમુદ્ર પણ વાદળી છે. કેટલાક વિદ્વાનોના મત અનુસાર ભગવાન શ્રીરામ વાદળી રંગના અને ભગવાન શ્રી કૃષ્ણ કાળા રંગ પાછળ એક દાર્શનિક રહસ્ય છે. દેવતાઓના આ રંગો તેમના વાસ્તવિકત્વને પ્રતિબિંબિત કરે છે. વિચાર એ છે કે ભગવાનનું વ્યક્તિત્વ અનંત છે, તેમની કોઈ મર્યાદા નથી, તે શાશ્વત અને અનંત છે. સૌપ્રથમ વાત કરીએ ભગવાન બ્રહ્માજી અને દેવી સરસ્વતી વિશે. ભગવાન બ્રહ્માજી અને દેવી સરસ્વતીનો રંગ શ્વેત એટલે કે સફેદ હોવાનું કહેવાય છે. ત્યારબાદ વાત કરીએ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજી વિશે. ભગવાન વિષ્ણુનો રંગ વાદળી છે અને દેવી લક્ષ્મીજીનો રંગ સુવર્ણ એટલે કે સોના જેવો છે. ત્યારબાદ વાત કરીએ ભગવાન શિવ અને માતા પાર્વતી વિશે. ભગવાન શિવનો રંગ શ્યામવર્ણી અને માતા પાર્વતીનો રંગ ગૌરવર્ણી હોવાનું કહેવામાં આવે છે. કેટલાક શાસ્ત્રો અનુસાર ભગવાન શ્રીરામનો રંગ પણ વાદળી હતો, તેથી તેમને ઘણીવાર નીલાંબુજ એટલે કે વાદળી આંખોવાળા, મેઘવર્ણ એટલે વાદળના રંગ જેવા, નીલવર્ણી એટલે નીલમણી રત્ન જેવા, ગગન સદૃશ એટલે કે આકાશ જેવા વગેરે જેવા ઉપનામો એમને આપવામાં આવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણને પણ વાદળી રંગના માનવામાં આવે છે. તેમના વાદળી રંગને શ્યામવર્ણ પણ કહેવામાં આવતું હતું. શ્યામવર્ણનો અર્થ અંશતઃ કાળો અને અંશતઃ વાદળી થાય છે. વાસ્તવમાં તેમની ત્વચાનો રંગ મેઘા શ્યામલ હતો, જેનો અર્થ થાય છે કાળો, વાદળી અને સફેદ રંગનું મિશ્રણ.
તેમને ઘેરા શ્યામ રંગને કારણે કેટલાક કવિઓએ તેમને કાળા પણ કહ્યા છે. ત્યારબાદ વાત કરીએ માતા દુર્ગા. માતા દુર્ગાએ દુર્ગાસુરનો વધ કર્યો હોવાના કારણે આદિ દુર્ગા શક્તિને દુર્ગા કહેવામાં આવે છે. દસ ભુજાવાળા દેવીએ દેવતાઓનું રક્ષણ કરવા માટે પોતાને પ્રગટ કર્યા અને માતા દુર્ગા કાજળ જેવા રંગના અને નીલકમળ જેવી વિશાળ આંખો ધરાવે છે. ત્યારબાદ વાત આવે છે શૈલપુત્રીની. રાજા દક્ષની પુત્રી સતીને શૈલપુત્રી તરીકે ઓળખવામાં આવે છે અને તેમનો રંગ ગોરો હતો. બ્રહ્મચારિણી માતા. માતા બ્રહ્મચારિણી માતા સતીનો જન્મ રાજા હિમાલયના ઘરે થયો અને તેમણે શિવને પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી, તેથી તેનું નામ બ્રહ્મચારિણી રાખવામાં આવ્યું. કઠોર તપસ્યાને કારણે તેનો રંગ કાળો થઈ ગયો હતો, પરંતુ પછીથી તેનો રંગ ગોરો થઈ ગયો હતો. ત્યારબાદ આવે છે ચંદ્રઘંટા. દેવી ચંદ્રઘંટા એ દુર્ગા માતાની ત્રીજી શક્તિ છે અને એમનો શારીરિક રંગ સુવર્ણ સમાન એટલે કે સોના જેવો છે. ત્યારબાદ આવે છે કુષ્ઠમાંડા. આ દેવી સૌરમંડળની અંદર એક ક્ષેત્રમાં રહે છે. ફક્ત તેની પાસે જ સૌર ક્ષેત્રમાં રહેવાની શક્તિ અને ક્ષમતા છે. તેથી તેમના શરીરનું તેજ અને વાન સૂર્ય જેટલું જ તેજસ્વી છે. ત્યારબાદ આવે છે સ્કંદ માતા. બ્રહ્મચારિણી અને સ્કંદ માતા એક જ છે. સ્કંદ એ શિવ અને પાર્વતીના પુત્ર કાર્તિકેયનું બીજું નામ છે અને તેમનો રંગ શુભ્ર એટલે કે ખૂબ જ ગોરો છે. ત્યારબાદ આવે છે કાત્યાયની. કત નામના એક પ્રખ્યાત ઋષિ હતા. તેમના પુત્રનું નામ કાત્ય હતું અને આ કાત્ય ગોત્રમાં પ્રખ્યાત ઋષિ કાત્યાયનનો જન્મ થયો હતો. ઋષિ કાત્યાયને માતા દેવીને પોતાની પુત્રી તરીકે પ્રાપ્ત કરવા માટે ઘણા વર્ષો સુધી કઠોર તપસ્યા કરી અને તેમની ઈચ્છા મુજબ દુર્ગા દેવીનો જન્મ તેમની પુત્રી તરીકે થયો, જે કાત્યાયની તરીકે જાણીતી થઈ અને તેમનો રંગ તેજસ્વી સ્વર્ણ જેવો છે. ત્યારબાદ આવે છે કાલરાત્રિ. દેવીને માતા દુર્ગી દુર્ગાની સાતમી શક્તિ તરીકે ઓળખવામાં આવે છે, જેનો અર્થ થાય છે જેનું શરીર ગાઢ અંધકાર જેટલું કાળું છે અને આ નામ જ તેમને ભયાનક સ્વરૂપને સૂચવે છે, એટલે એમને કાલરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આવે છે મહાગૌરી. મહાગૌરી એ માતા પાર્વતી છે, સ્કંદ માતા પણ છે અને બ્રહ્મચારિણી પણ છે અને તેના પાછલા જન્મમાં તેઓ સતી હતા. તેમના નામ પરથી જ તે સંપૂર્ણપણે ગોર વર્ણના છે. તેમની તુલના શંખ, ચંદ્ર અને જળકમળ સાથે કરવામાં આવી હતી.
બ્રહ્મચારિણી તરીકે તપસ્યા કર્યા પછી ભગવાન શિવની કૃપાથી ગોર વર્ણના બની ગયા હતા. ત્યારબાદ આવે છે સિદ્ધિદાત્રી. ભગવાન શિવે આ દેવીની પૂજા કરી હતી અને બધી શક્તિઓ તેમની કૃપાથી પ્રાપ્ત કરી હતી. તેમની કૃપાથી જ શિવનું અડધું શરીર દેવીનું બન્યું હતું અને આ કારણે જ શિવ અર્ધનારીશ્વર તરીકે જાણીતા થયા. દેવીના શરીરનો રંગ અને સ્વરૂપ તેજસ્વી અને ખૂબ જ મનોહર અને સુંદર છે. ત્યારબાદ દસ મહા વિદ્યા દેવીઓ વિશે વાત કરીએ તો માતા કાલિકા. માતા કાલિકાના રંગનું વર્ણન ક્યાંક ક્યાંક વિદ્વાનોએ તેમને વાદળી રંગના તો ક્યાંક ક્યાંક વિદ્વાનોએ તેમને કાળા રંગના દર્શાવ્યા છે. ત્યારબાદ આવે છે તારાદેવી. તારાદેવીના ત્રણ સ્વરૂપો છે. પ્રથમ નીલ સરસ્વતી, બીજું વાળની ગૂંથાયેલી જટા અને ત્રીજું છે ઉગ્ર તારા. આદિશક્તિ મહાકાળીએ હયગ્રીવ નામના રાક્ષસનો વધ કરવા માટે ઘેરા વાદળી રંગ ધારણ કર્યો અને ઉગ્ર તારા તરીકે જાણીતા થયા હતા. ત્યારબાદ આવે છે દેવી ત્રિપુરા સુંદરી. દેવી ત્રિપુરા સુંદરીનો રંગ હજારો ઉગતા સૂર્યના તેજ સમાન તેજસ્વી છે. ત્યારબાદ આવે છે ભુવનેશ્વરી દેવી. દસ મહાવિદ્યાઓમાંની એક માતા ભુવનેશ્વરીના રંગનું વર્ણન લાલ રંગમાં કરવામાં આવ્યું છે. કેટલીક જગ્યાએ તેમને સોનેરી તેજ અથવા ઉગતા સૂર્ય અથવા સિંદૂરી વર્ણ તરીકે પણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આવે છે દેવી ચિન્નમસ્તા. દેવી ચિન્નમસ્તાના શરીરનો રંગ પીળો અથવા લાલ અને અથવા તો પીળા રંગનું મિશ્રણ દર્શાવવામાં આવ્યો છે. ત્યારબાદ આવે છે મહાત્રિપુર ભૈરવી. દેવી ત્રિપુર ભૈરવીનું ભૌતિક તેજ હજારો ઉગતા સૂર્ય જેવું છે. ક્યારેક દેવી ત્રિપુર ભૈરવીનો શરીરનો રંગ કાળો કે કાલરાત્રિ દેવી જેવો જ દેખાડવામાં આવ્યો છે. ત્યારબાદ આવે છે ધુમાવતી દેવી. ધુમાવતી દેવીનું વાસ્તવિક સ્વરૂપ ધુમાડા જેવું એટલે કે મટમેલું અને કીચડ જેવું દર્શાવવામાં આવ્યું છે. ત્યારબાદ આવે છે દેવી બગલામુખી. દેવી બગલામુખી દસ મહાવિદ્યાઓમાંની એક દેવી બગલામુખીનો રંગ પીળો છે. ત્યારબાદ આવે છે દેવી માતંગી. દેવી માતંગીનો રંગ ઘેરો વાદળી એટલે કે નીલકમળ જેવો અથવા તો કાળો છે. અને ત્યારબાદ આવે છે દેવી કમલા. દેવી કમલાનું સ્વરૂપ ખૂબ જ સુંદર છે. તેઓ મોહક અને આકર્ષક છે અને સોનેરી ચમક ધરાવે છે, એટલે કે તેમનો રંગ પીળો ચમકતો છે. તો બાપુ, આ હતો આપણા દેવી દેવતાઓના રંગ અને રહસ્ય વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.